ત્યારે ભરૂચ શહેર માં હિન્દુ ધર્મ સેના અને બજરંગ યુવા સેના દ્વારા પાકિસ્તાનના ઝંડા ને તુલસીધામ જ્યોતિનગર પાસે જાહેર રોડ સાર્વજનિક શૌચાલયના પગથિયા પર ઝંડા લગાવી પાકિસ્તાન મુર્દાબાદ નારા લગાવી હિન્દુ ધર્મ સેના કાશ્મીર ના પહેલગાઉ અંદર પાકિસ્તાન ના આતંકવાદીઓ દેશના ગઠબાતા આતંકવાદીઓ ભેગા ને હિન્દુ ના લોકોને કર્મ પૂછી અને એમની હટમ આવી નિયતતા લોકો ઉપર ગોળીબાર કરી અને એમને એવું કહેવામાં આવ્યું હતું કે તમે તમારા જઈને કે અમે તમારી સાથે શું કર્યું છે તો આવા એ લોકોને પાકિસ્તાન ભિખારી પાકિસ્તાન પાકિસ્તાનનો વિરોધ કરવા માટે આજે હિન્દુ ધર્મ સેના ભરૂચ જિલ્લાના કાર્યકર્તાઓ તેમજ ભોળાવ બજરંગ શક્તિ યુગ ગ્રુપના કાર્યકર્તાઓ ભેગા થઈ અને પાકિસ્તાન ભિખારી પાકિસ્તાનના ઝંડાને રસ્તા ઉપર શૌચાલય ઉપર અને કચરા પેટી છે જ્યાં એમની છે એવી જગ્યાએ તેમના ઝંડા લગાવી અને સખત ભાષામાં વિરોધ કરવામાં આવ્યો છે અને આજે ઇલેક્ટ્રોનિક મીડિયા તેમજ પ્રેસ મીડિયા દ્વારા અમે હિન્દુ ધર્મના લોકોને એક અપીલ કરવા માંગીએ છીએ કે બહારના ગદારો કરતા જે દેશના ગદારો છે જે આપણા આજુબાજુ રહેનારા ગદારો છે એવા ગદારો સાથે સંબંધ બંધ કરો એવા ગદારો સાથે ધંધો કરવાનું બંધ કરો એવા ગદારોની દુકાનમાંથી વસ્તુ ખરીદવાનું બંધ કરો અને એમની હોય એમને એમની વખતનું બંધ કરાવો કે જ્યારે જ્યારે તેઓ દેશમાં રહીને આ દેશ સાથે ગદારી કરશે ત્યારે ત્યારે આ હિન્દુ સમાજ ભેગો થાય એમનો સગત ભાષામાં વિરોધ કરશે અને અમે આજે અપીલ કરીએ છીએ કે દેશના દરેક ખૂણામાં અને ભરૂચ જિલ્લાના દરેક ખૂણામાં આ રીતે વિરોધ થાય હિન્દુ લોકો ભેગા થાય અને આ દેશમાં રહેતા ગદારોને બાંગ્લાદેશીઓને રોંગ ખબર પડે કે હવે આ હિન્દુ સમાજ એક થઈ રહ્યો છે